તો મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 3 દિવસ અમદાવાદ સહિત આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે મિત્રો આગાહી કરી છે. ગુજરાતમાં હાલ ભેજના કારણે અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. જોકે 7 દિવસ ક્યાંક પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી નથી. સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એકે દાસે મિત્રો રાજ્યમાં આગામી 7 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં મિત્રો વરસાદની આગાહી છે. અમદાવાદમાં 37.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે અને આગામી 24 કલાકમાં 38 ડિગ્રી તાપમાન થાય તેવી શક્યતાઓ છે. અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ થવાની પણ આગાહી કરી છે. દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવનો ફૂંકાતા વરસાદની આગાહી આપવામાં આવી છે. અરબી સમુદ્રમાં ભેજ આવતા એ ભેજના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો રાત્રિ દરમિયાન અને આવતીકાલે રાજકોટ, જુનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 7 તારીખ દરમિયાન દાહોદ, પંચમહાલ, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદની આગાહી છે. સાથે સાથે 8મી તારીખના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો ધીરે ધીરે તાપમાન ઊંચકાઈ રહ્યું છે અને ભેજ ઘટી રહ્યો છે. આજથી વરસાદની ઝાપટામાં તીવ્રતા ઘટશે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ હજુ પણ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદના ઝાપટા નોંધાઈ શકે છે. ખંભાત, અખાત લાગુ વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે. આજથી આ ઝાપટાઓની તીવ્રતા ઓછી થાય તેવી પણ શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વાવ, થરાદ જેવા વિસ્તારોમાં હવે મોટાભાગે હવામાન હવેથી ખુલ્લું જોવા મળવાનું છે. મધ્યપ્રદેશ લાગુ વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ ઓછું થતું જશે. ઓલ ઓવર જોવા જઈએ તો ઝાપટાના પ્રમાણમાં ઘટાડો નોંધાશે. આ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી છૂટી છવાઈ થઈ શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો, નૈઋત્યનું ચોમાસું હાલ રોકાયું છે. મહારાષ્ટ્રમાં મોસમ બ્રેકની સ્થિતિ સર્જાઈ છે. હાલ કોઈ સિસ્ટમ પણ બની નથી, એટલા માટે ચોમાસું આગળ વધે તેવી પણ કોઈ શક્યતાઓ નથી. તો 18થી 22 તારીખ સુધી નૈઋત્યના ચોમાસાને વેગ મળી શકે છે. જો કે તે પહેલાં 10 કે 12 જૂનથી પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનવાની શક્યતાઓ રહેલી છે. આના કારણે પણ સાર્વત્રિક ઝાપટા નહીં, પરંતુ છૂટાછવાયા સ્થળો પર વરસાદી ઝાપટા પડી શકે છે.